પૈસા ખાઈ ગયા તો મને પકડી લ્યો.
ના ના, એસપી સાહેબને આ લોકો જ ફોન કરે ને, પીઆઈ શ્રી ફોન કરે. એસપી સાહેબને પૂછવું હોય તો હર્ષભાઈને પૂછી લે.
હા, બરાબર છે.
પણ સવાલ એ છે ચૌધરી સાહેબ, હું એમ કહું છું બે મિનિટ બોલાવો ચૌધરી સાહેબને.
હે, ના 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 ના, આપણે એને શું કામ મળીએ?
આજે આમ આદમી, સાંભળો એક એક મિનિટ સાંભળો. આમ આદમી પાર્ટી એ રેપ્યુટેડ પાર્ટી છે. આમ આદમી પાર્ટી આજે સીબીઆઈ નકલી વાળો ભાજપ વાળો પકડાણો. અમે કીધું નહીં કે ભાજપને એ ફંડ આપે. એણે સેંકડો નકલી પકડાના, આઈએસ પકડાય છે, આઈપીએસ પકડાય છે, જજ પકડાય છે, અદાલત પકડાય છે. અમે કીધું નથી કે તમે આ ભાજપ વાળાને ફંડ આપે. છ હજાર કરોડ વાળો પકડાણો ઝાલા, એ પણ harsh sanghvi જે ત્યાં આપવા ગયા હતા એવોર્ડ, અને એણે અઢી લાખ રૂપિયા ફંડ આપ્યું છે. એના પુરાવા છે આગળ જાહેરમાં. પણ આજે આમ આદમી પાર્ટીના નેતાઓને કઈ રીતે રૂપિયા મળ્યા, એસપી શ્રી ખુલાસો કરે. એસપી શ્રી અહીંયા આવવું પડશે. એસપી શ્રી એવું માનતા હોય કે હું ખાલી કોકના કહેવાથી, અને મારે એ કહેવું છે કે એસપી શ્રી, મેં પણ મીડિયામાં ઘણું કામ કર્યું છે, પોલીસના તમામ અધિકારીઓ સાથે મારા ગરોબો છે. તમે કઈ રીતે ઇન્ટરવ્યુ આપ્યો હતો, કોના કહેવાથી અને કોને તમે ઇન્ટરવ્યુ દેખાડ્યો છે? ઇન્ટરવ્યુ કોકને તમે દેખાડ્યો હશે. આજે તમે તમને ખબર નથી, તમારા ઉપર માત્ર અહીંયા નહીં, આઈપીએસ અધિકારીમાં ત્યાં અમે સિવિલ સર્વિસીસમાં ફરિયાદ કરવાના છીએ. તમે એમ માનશો કે નેતાઓ એમને મૂકી જશે? આમ આદમી પાર્ટીની ઈમાનદાર અને અમારા બીજું કાંઈ કામ નથી. છ મહિના જેલમાં રહેવાનો છે. આજે ગોપાલભાઈ રાખી લ્યો છ મહિના સુધી, એના ઘર અમે ચલાવી લેશું. તમારામાં તાકાત હોય એટલું લડી લો. પણ સવાલ એ છે કે આમ આદમી પાર્ટીના એક પણ કાર્યકર્તા ઉપર ખોટો આરોપ એસપી શું ડીજીપીની તાકાત ન હોઈ શકે, ગૃહમંત્રીની તાકાત ન હોઈ શકે. આ તમે શું માંડ્યું? કોઈ ફોન કરે કે આને ડરાવો ધમકાવો, લો તમારામાં તાકાત હોય તો gopal italia આવ્યા છે, અત્યારે લીગલ નોટિસ કાઢો, તમારી પાસે પુરાવા હોય તો. ના હોય તો તમે જવાબ આપો. જી બેઠો.
શરમ કરો, શરમ કરો, શરમ કરો, શરમ કરો, શરમ કરો, શરમ કરો, ગૃહમંત્રી શરમ કરો, શરમ કરો, શરમ કરો, શરમ કરો, શરમ કરો, શરમ કરો, કચ્છના એસપી શરમ કરો, શરમ કરો, શરમ.
શરમ કરો, શરમ કરો, ગૃહ મંત્રી શરમ કરો, શરમ કરો, શરમ કરો. આમ આદમી પાર્ટી જિંદાબાદ, આમ આદમી પાર્ટી જિંદાબાદ, ભારત માતા કી.
ગોપાલ ગોપાલ ભાઈ તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ. મનોજ ભાઈ તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ. સુદાન ભાઈ તુમ આગે બઢો, હમ તુમ્હારે.
થોડા દિવસ પહેલા કચ્છમાં એક નકલી ઈડીનો કેસ થયો અને કેટલાક આરોપીઓ Kutch પોલીસે પકડ્યા અને એની પોલીસે પોતાની રૂટીન પ્રમાણે કાર્યવાહી કરી. એ કાર્યવાહી થયાના દસ દિવસ પછી અચાનક ગુજરાતના ભાજપના ગૃહમંત્રીએ ટ્વિટર ઉપર એવું લખ્યું કે નકલી ઈડીમાં પકડાયેલો માણસ છે એ આમ આદમી પાર્ટી સાથે સંકળાયેલો છે અને આમ આદમી પાર્ટીમાં પૈસા આપે છે વગેરે વગેરે. ભાજપના ગૃહમંત્રીએ ટ્વીટ કર્યા પછી Kutch પૂર્વના એસપી ભાજપનો હાથો બનીને, હર્ષ સંઘવીનો હાથો બનીને એક નકલી પ્રેસ કોન્ફરન્સ જેવો માહોલ ઊભો કરી ખાનગી વ્યક્તિ પાસે એસપીએ પોતાની ચેમ્બરમાં એક વિડીયો રેકોર્ડ કરાયો અને આ વિડીયો જે ઓફિશિયલ પ્રેસ કોન્ફરન્સ નહોતી, આ વિડીયો જાહેર પ્રેસ નિમંત્રણથી બનેલો નહોતો, એવો ઈરાદાપૂર્વકનું ષડયંત્ર કરી અને એસપીએ આમ આદમી પાર્ટીની પ્રતિષ્ઠા ખરડાય, આમ આદમી પાર્ટીની છબી ખરાબ થાય, gopal italia વિશે ખરાબ છાપાઓમાં છપાય એવા બદઈરાદાથી ભાજપનો હાથો બની Kutch પૂર્વના એસપીએ એવું નિવેદન આપ્યું કે ગોપાલ ઇટાલિયાની તપાસ કરવામાં આવશે. મને આજ દિવસ સુધીમાં પોલીસ તરફથી કોઈ નોટિસ મળી નથી, કોઈ ફોન આવ્યો નથી, મેસેજ આવ્યો નથી, કોઈએ મને તપાસ માટે આવવાનું કીધું નથી. છતાંય હું નિર્દોષ છું, પ્રમાણિક છું, ઈમાનદાર છું, મેં કોઈ ગુનો કર્યો નથી કે હું કરતો નથી, એટલા માટે સામે ચાલીને આજે હું પોલીસ સમક્ષ રજૂ થયો છું. મારા ઉપર Kutch પૂર્વના એસપીએ જે બે બુનિયાદ વાહિયાત આરોપો લગાવ્યા છે એ તમામ આરોપોનો જવાબ આપવા માટે હું અહીંયા આવ્યો છું. પોલીસ ખાતા તરફથી જે કાંઈ પ્રશ્ન મને પૂછવો હોય, જે તપાસ કરવી હોય, જે કાંઈ એની પ્રોસેસ આવતી હોય એમાં હું સહયોગ આપવા માટે આવ્યો છું. હું Kutch પૂર્વના એસપી અને જે કાંઈ તપાસ અધિકારીને વિનંતી કરું છું કે તમારી તપાસ ચાલુ કરો, હું અહીંયા જવાબ આપવા માટે આવ્યો છું અને જે કાંઈ પોલીસની કાર્યવાહી હોય એમાં સહયોગ કરવા આવ્યો છું. એટલે આજે અમારી સાથે ishudangadhvi, અમારા ધારાસભ્ય શ્રી હેમંતભાઈ ખવા, પ્રદેશના નેતા શ્રી રાજુભાઈ કરપડા, પ્રદેશના નેતા ભાઈ શ્રી રાજુભાઈ બોરખતરિયા અને Kutch જિલ્લાના પ્રમુખ દેવરિયા સાહેબ અને અનેક આગેવાનો આમ આદમી પાર્ટીને સમર્થન કરવા માટે અને તાનાશાહીનો વિરોધ કરવા માટે કચ્છના એસપીએ કરેલા બે બુનિયાદ આરોપોનો વિરોધ કરવા માટે અને ભાજપનો હાથો બનીને કામ કરતા સરકારી માણસોને શાનમાં સમજાવવા માટે આજે અમારી વિશાળ ટીમ અહીંયા આવી છે. હવે હું વિનંતી કરું છું કે જે કાંઈ તપાસની પ્રક્રિયા હોય એ ચાલુ કરે.
શરમ કરો, શરમ કરો, શરમ કરો, શરમ કરો, શરમ કરો, શરમ કરો, ગૃહમંત્રી શરમ કરો, શરમ કરો, શરમ કરો, શરમ કરો, શરમ કરો, શરમ કરો, કચ્છના એસપી શરમ કરો, શરમ કરો, શરમ કરો, શરમ કરો, ગૃહમંત્રી શરમ કરો, શરમ કરો, શરમ કરો, આમ આદમી પાર્ટી જિંદાબાદ, આમ આદમી પાર્ટી જિંદાબાદ, ભારત માતા કી
ગોપાલ ગોપાલ ભાઈ તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ. મનોજ ભાઈ તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ. ishudan ભાઈ તુમ આગે બઢો, હમ તુમ્હારે. ઇન્કલાબ જિંદાબાદ, આમ આદમી પાર્ટી જિંદાબાદ, આમ આદમી પાર્ટી જિંદાબાદ, આમ આદમી પાર્ટી જિંદાબાદ.
ભારત માતા કી જય! વંદે માતરમ, વંદે માતરમ.
આ બાજુ આવો.
બાકી બધા આપણા બધા અહીંયા આમ રહેજો.
ભલે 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 ભલે, કોઈ વાંધો નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.